મારા પ્રાણનાથ મને મૂકીને વયા ગયા.
કેવા હારા દાદા હતા, બિચારા વયા ગયા, ભાગશાળી થઈ ગયા. અરે માસી, રોવો માં, હિંમત રાખો, ભગવાનની મોર થોડું કોઈનું હાલે છે. હવે કેમ હું હિંમત રાખું? હવે મારાથી હિંમત રહે એમ નથી. અરે હશે માસી, હશે, કુદરતનું દેણું છે તો એકવાર તો બધાને જવાનું જ છે ઉપર. એ જાય એને જવા દો, બહારની હવા ખાવા દો. લાગે છે દુઃખનો દરિયો હિંડોળા મારવા માંડ્યો છે આ માસીને. પણ ડોશી આ કઈ ઓછી નથી. ભાભો જીવતો હતો તે હક નથી લેવા દીધું હસોડું. અરે હા, ભાભો જીવતો હતો તે હક નથી લેવા દીધું અને અત્યારે ડોશી હવે રોવા બેઠી, હવે ભાન થાહે એને. દાદા હતા ભગવાનના માણસ અને આ ડોશી છે વિલન. આ ડોશી તો તું જોજે ભોગવવાની છે અને દાદા જો હાજા હોરા વૈયા ગયા. અરે માસી, તમારા બે જણાનો સ્વભાવ હતો કાંઈ, બધાય વખાણ કરે અને દાદા તો ભગવાનના માણા હતા એટલે તો એને વેલા લઈ લીધા. અને નથી કહેતા કે હારા માણાની આયા જરૂર છે ને અહીંયા ઉપરે જરૂર છે. ભગવાનના માણા હતા એટલે તો ઉપર વયા ગયા, નકર તો અહીંયા હેઠે નો રે મારી હારે. અરે માસી, તમે જેમ કયો એમ હો, પણ હતા અમારા દાદા લાખ રૂપિયાના, ખોટું ન કહેવાય. અરે હું લાખ રૂપિયાના? તમે એને વેચવા જાવ ને તો એને કોઈ મફતે રાખે એમ હતું નહીં ખખુડિયા ભાભાને. અરે માસી, ગામમાં દાદાનું માન કેટલું હતું અને અત્યારે આખું ગામ રોવે છે કે કેવા હારા દાદા વયા ગયા. તો ગામનાને ક્યાં ખબર હોય કે આ ભાભો દેશી બોટલી ક્યારેક ક્યારેક કેટલી ઉલાળી જાતો ઈ અને પી પીને મને ગાળું કેટલી દેતો એમ. આ ડોશી કેટલી ગોલીની છે, ભાભો ઉપર વયા ગયો છે તોય હક નથી લેવા દેતી. હજી મોઢામાંથી હારું વેણ નથી કાઢ્યું ભાભા હાટું. ઈ તો હવે વહુના હાથમાં જાહે ને તઈ ડોશી હથરી પડશે, ત્યાં સુધી નહીં પડે. હા, જો ને એની વહુ પાછળ બેઠી બેઠી પટોળા પાડે કાળી. અરે ઈ તો બહુ ગોલી છે, આ ડોશીનું કાંઈ ડાળ્યું ન થવા દેવાની. તું જો. અરે માસી, તમે એવું કેમ બોલો છો? પણ દાદાજી હતા બહુ ભલા માણા હો. હા, એટલે એવું લાગે છે કે તમારું કોઈનું ભૂસ નહીં માર્યું હોય દાદાએ, એટલે તમને બધાયને તમારા દાદા બહુ હારા લાગે છે. અરે કાંતુમાં, પણ ઈ તો કયો દાદાને થયું હું? અરે તમારા દાદાને કાંઈ નથી થયું, ઈ તો મરી ગયા. અરે કાંતુમાં, પણ અમે તો એમ કેવી છે કે દાદા કઈ બીમાર રહેતા હતા? અરે તમારા દાદાને બીમારી તો કાંઈ નથી, પણ તમારા દાદા બીમારી વાહે પડી ગયા હતા. અરે પણ મેં તો કાલ સવારે જ ભાળ્યા હતા હજી, ઈ તો લાકડી લઈને દોડ્યા જ જતા હતા, ક્યાં જતા હોય રામ જાણે. હવે બાબુ ક્યાં હસોડો હાલી શકતો તો? ઘરની બહાર હસોડો નતો નીકળતો, કેટલી ગાળું દઉં તો ઘરમાં ને ઘરમાં બાયું જેમ પડ્યો રહેતો. એમ તો હાંજે ઈ તાણી તાણી ઉધરો ખાતા હતા હો. હા, ઈ ઉધરસ એની છેલ્લી ઉધરસ જ હતી.
તો દાદા ઉધરસ ખાતા ખાતા વયા ગયા એમ ને?
ના ના, ઉધરસ ખાધા પહેલા તો એ 2 કિલો મંચુરિયન ઉલાળી ગયા તા.
હે, 2 કિલો મંચુરિયન ખાઈ ગયા? તો તો ઈ મંચુરિયમના દડા જ ગળવામાં હલવાઈ ગયા હશે દાદાને, એટલે જ નળી બ્લોક થઈ ગઈ હશે.
ના ના, આની પેલા હુમલો આવ્યો ને ત્યારે તો એને 5 ઇંચની નળી મૂકેલી છે શરીરમાં, તો આવા નાના એવા દડા થોડા હલવાય ઈ નળીમાં.
એટલે દાદાએ મંચુરિયન ખાધા પછી પાણી પીધું તું?
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા ડોહા તારી બહુ મહેરબાની.
એટલે દાદાજી દારૂ પી ગયા તા એમ ને છેલ્લે છેલ્લે?
ઓલી સુશલી હું એટલા બધા માથા પસાડે છે પાછળ બેઠી બેઠી ક્યારની? એટલું તો આ ડોશીને કઈ દુઃખ નથી થાતું. ક્યારના ડોશી નાકમાં જળજળિયા ભર્યા છે, પણ એક ટીપું હેઠું નથી પડ્યું હસોડું. અરે માય ગઈ ડોશી ને માય ગયો ભાભો, હાલ હવે આપણે સીતારામ કરીને ઘર ભેગા થાવી.
હારું હાલો માસી, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કાંઈ ઉપાધિ ન કરતા, ભગવાનની મોર કોઈનું નથી હાલતું ને ભગવાન તો કાંઈ બાને સડતો નથી, એટલે આમ ને તામ હુમલો કરી નાખે શરીરમાં.
તો મિત્રો, તમને મારા વિડિયા ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.